નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અયોધ્યા ખાતે બાવીસમી જાન્યુઆરીએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેથી મહામંડલેશ્વર શરણપુરણદાસજીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ પાઠવવામાં આવ્યું. મહામંડલેશ્વર શરણપુરણદાસજીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ પાઠવવામાં આવ્યું. અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેના સાક્ષી બનવા માટે મહામંડલેશ્વર દાસજીને આમંત્રણ આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે રહેતા રામજી મંદિરના મહંત મહામંડલેશ્વર શરણપુરણદાસજીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ મળતા સન્માનિત કરવામાં આવ્યા. મહંત મંડ મહામંડલેશ્વર શરણપુરણદાસજીને અયોધ્યા ખાતે થનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળતા ધનસુરા ગામમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળતા ગામ લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રા દ્વારા મહંતે ધનસુરા ગામમાં આવેલ તમામ મંદિરોના દર્શન કર્યા અને ગામ લોકો દ્વારા મહંત શરણપુરણદાસજીને કોલેજ કેમ્પસમાં સન્માનિત કરવામાં આવ્યા. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.
Ramchandra ભગવાન કી જય. પાંચસો વર્ષ પછી આખા હિન્દુસ્તાનમાં જ નહીં, વિશ્વમાં જે મર્યાદા પુરુષોત્તમ ભગવાનનું રામ મંદિર બને છે, એમાં ઉત્સાહમાં આ ધનસુરા પણ આવત નગરી થઈ છે અને ઉત્સાહ સાથે યુવાન બાળકો, વડીલો, બહેનો, માતાઓ આજ અયોધ્યામાં જવા નિમિત્તે રામજી મંદિર ધનસુરા વતી બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. બધાને હર્ષ ઉલ્લાસ સાથે બાવીસ તારીખના દિવસે ધુમાડાજમ ભોજન છે, એ બધા આવજો. ખૂબ સરસ રામ જન્મભૂમિના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈશું. એમાં જોડે બધા જ કાર્યકર્તાઓને ખૂબ મહેનત કરીને કાર્યક્રમ ઉજવાય છે અને બધાનો આશીર્વાદ લેવા રામજી મંદિરમાં અયોધ્યા જાઉં છું અને બધા આશીર્વાદ લઈ બધાને સુખી થાય ભગવાનને પ્રાર્થના કરું છું. જય સીતારામ.